એવડામાં મને બીજ જશે કાકા.
આ તો વિકાસ પેલા દેખાડ દે વિકાસ.
હા હા
જે બેન
એ પંખો બંધ કરી દેલો.
બીજે જ્યાં જાય એમ છે આમ. તો મિત્રો, આજે આપણે આવી ગયા હતા બાપુના ઘરે. બાપુના ઘર નથી કેમ? હા.
એ વિકા, ઉંદરને ડોક ઉપડી લેલો.
હા, લઈ લો.
આંકડીઓ નથી હો.
Okay okay okay. એ હું એમ કહું છું, જસુની દુકાને જાઓ, જસુની દુકાને જાઓ.
સસુન દુકાન ચાલો.
જોવા જો, ડબલું જોવા જો, ખાલી જોઈ લો, લાવો. આમાં છે ને રેસ્ક્યુ દાંત તરત મારો કાઢી દે, સમજાણું? એટલે કહું છું. બરોબર, હાલો આ બાજુ.
હા.
તો મિત્રો, અત્યારે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા સાપ છે, ફૂલ સાઇઝ કોબ્રા છે, બરોબર. પણ અહીંયાથી આ બાજુ નીકળી જાય એનું અમારે ખાસ ધ્યાન રાખવું પડશે. અમારે બહાર જીલુ કાકા ને એ લોકો બધા આવી ગયા છે, ખાસ તો અમને સહકાર આપવા માટે. પણ બહુ હેવી રેસ્ક્યુ છે, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા છે, પકડવામાં બહુ સાવચેતી જાળવી રાખવી પડશે, કારણ કે પહેલાં ઉપર ચડવું પડશે, પછી પકડવો પડશે. એટલે કેમેરામેન પણ આપણે કાંઈ ઘટે એવા છે નહીં, પણ બધા લોકોને ખાસ, કારણ કે બે રેસ્ક્યુ છે અત્યારે, એક જાદવભાઈના ઘરે પણ છે, તો એ રેસ્ક્યુ પણ અત્યારે કરવા જવાનું છે. પણ પહેલાં આપણે આને રેસ્ક્યુ કરી લઈએ, પછી એ રેસ્ક્યુ કરવા જઈશું, બરોબર. તો ચાલો કન્ટિન્યુ રહેજો અને સાથ સહકાર સપોર્ટ આપજો, બરોબર. ડબલું લેવા ગયા છે ને, હવે આ પંખો ઉતરશે તો અમારે છે ને પગ મુકાય એક વસ્તુ સમજ્યા? અને એક આ પાછળ છે ને જગ્યા છે ને, એક પાછળ એમ નહીં, પાછળ એક ભાઈ વ્યા જાવ ખાલી ગમે એ. હા મનસુખભાઈ, તમે પાછળ વ્યા જાવ.
એરું આવ્યું, એરું.
પ્રેક્ટિકલ કોબ્રા સાપ. હું તમને કહું છું, આમ જો, એટલે આ નળિયામાંથી હેઠો જાય ને.
બાથરૂમ છે ના
એવું છે.
પેક છે ના પેક છે.
તમારે હવે ઉપર ચડવું જોઈશે ને, મને વાયર બહુ નડે.
બાથરૂમ છે મોટા.
શું નામ તમારું?
મારું નામ ધર્મેશ.
ધર્મેશભાઈ છે.
તમારે ઘરે છે ને?
ફોન કર્યો હતો.
એની ઘરે.
બહુ મસ્ત માણસ છે અને બહુ સારું કામ છે તમારું.
બાબા.
ચાલો.
ભાઈ રેસ્ક્યુ કરે છે.
Thank you, thank you. આમાં આ સજી છે, આમાં ભોણ ક્યાં છે ને? આમાં જે ભોણ છે
એવું મોટા લગભગ તો નહીં હોય.
કારણ કે જો એમાં દર હશે ને તો કેવડ આવશે.
પેલા આ બાસકા આમ લીધું ન હાલે.
બાસકા લેવા છે, પણ મારે ચડવું તો છે ને, કદાચ દોડીને આમ ગયો હોય તો પછી પકડવા.
મોટો જબરો ટોપ પડ્યો.
ભરિયા ભરિયા.
એ બી જા હે એરું.
બહુ નડશે.
કર નાખ ઘડીક.
મેં સપ્લાય ને પહેર્યા હો ભાઈ.
ઓલી કીડીને બહુ સારું છે, એના માટે હું મરવા તૈયાર છું.
આમાં ઈ રેસ્ક્યુ ખોટું છે.
એવી બત્તી છે આપણી પાસે. આની કરતો બત્તી કરતો.
બત્તી લેતા હો તો. તમારા કાકા એક બત્તી લેતો તો ઓલા પણ હારી
એ બધી તારે ભાઈ તે કઈ મેળા પર વ્યો ને.
મોટો છે ને, મોટો છે લાંબો. યાર ઉપર આવી શકે છે તો.
આમાં હું ભર્યું?
આ જો અહીંયા રાખો, અહીંયા રાખો બધી.
એ કવડી દા તો ડો મને જો બી ગયો યાર.
બધે રાખજો.
હેરો છે.
લે.
એ પંખો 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 પંખો.
આગળ જાય.
ઉપર નહીં આવ્યો.
ઓય બાપા, ઓહો, બહુ ગીરી નળિયા પર ચડે કે?
ઓલા મગડી જતો ઓલા લાકડામાં. આ તરફામાં નીકળી જા ને આ કને વી કને વી.
થોડો.
મારું નામ મકવાણા રામદેવ છે. હું આઈટીઆઈ ને કોલેજ બે કરું છું. મને રજા આપવા નમ્ર, મને માથું બહુ દુઃખ એટલે મને રજા આપવા નમ્ર વિનંતી.
અસ્તુ. નીકળ્યો.
ભાઈ, હેઠે ધ્યાન રાખજો.
દિવાલ મગડી જતો બસ.
તો મુશ્કેલ સીધો ઉપર ચડી ગયો ને.
નહીં નહીં, વાહે દેવો.
એ કાંટા ગયા વિને તું તારે નડતા હોય. બસ બસ, આ
ધ્યાન રાખજો પાછું એલા વિકા, ધ્યાન રાખજે પાછો.
ધ્યાન રાખજે ભાઈ, તારી સેફટી રાખજે હો. હા, ઓય બાપ રે,
એ ધ્યાન રાખજો હો. વિકા, ધ્યાન રાખજો.
બસ બસ બસ.
તમે લોકો કન્ફ્યુઝ ન કરો મને. રેડી?
હા, કાંઈ નહીં.
આગળ જાઓ.
આ નાલે ખાઈ જાવ રસ્તે ની બધે. ધ્યાન રાખજે ભાઈ, તારી ધ્યાન રાખજે.
એ બાંગુ નહીં નાખતા તમે, સાના મને રહ્યો તો બધા.
આ ઘર બસ ખાઈ દો, ખાઈ દો, ખાઈ દો.
ડબલું અહીં જતો ખના.
આ ડબલ્યુ.
એ રામ રહેતો.
હા, લઈ લે.
ઘઉંલા છે, ઘઉંલા તો.
ઉંદરડા ભાઈ એક થોડા કેટલાય ગળી ગયેલા છે.
અંદર કાઢો. દાદા કયો ને, દાદા નો કહેવાય, ઘઉંલો એરો કહેવાય.
ઘઉંલા કહેવાય. હા હા,
આપણી ભાષામાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવાય, બરોબર? આ કવડે ને એટલે માણાને મરતા વાર ન લાગે.
આ દાદા પાસે મોકલી દે.
હા, એટલે આને પકડીને સુરક્ષિત જગ્યાએ લઈ જવાના હોય. હા, એટલે બહુ ધ્યાન રાખવું પડે. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવાય આને.
હાલો.
હા, અને તો ગાઈસ, રેસ્ક્યુ કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો આપણે બધા સહકાર ટીમમાં નવીનભાઈ અને આ બધા સહભાગી છે, અને ખાસ અમારે જીલુ કાકા, અમારે એક તાકતવર ઇન્સાન હંમેશા, બરાબર. અને આ અમારે બરાબર મારી સેવા કરીએ, અમે સેવા કરી, આશીર્વાદ આપો ખાલી. બસ બસ, લ્યો, આ તમારો જીવ બસે, એનો જીવ બસે. પ્રેક્ટિકલ કોબરા કહેવાય. આની અંદર ન્યુરોટોક્સિન નામનું વેનમ્સ હોય છે, જે તાત્કાલિક તમારા નર્વસ સિસ્ટમ ઉપર અસર કરતી હોય છે, જેને અત્યારે અમે એક ખૂબ જ મહેનત અને જહેમતથી રેસ્ક્યુ કર્યું છે. અને એ રેસ્ક્યુ કર્યા પછી અમે લોકોએ એને રિલીઝ કરવા માટે અત્યારે ખુલ્લા વાતાવરણમાં આવ્યા છીએ. ચારે બાજુ અહીં, કારણ કે આ બધા પથ્થર વિસ્તાર છે, એટલે આમાં સુરક્ષિત અને ખોરાક અને પબ્લિકને પણ સેફટી રહે. તો ગાઈસ, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે અને અત્યારે અમે રિલીઝ કરવા તો બહુ ગુસ્સેલ સાપ છે અને સાઇઝ પણ ડીશ, મતલબમાં કે બહુ મોટી, વધારે મોટી ઉંમરનો સાપ છે, જેથી બહુ ગુસ્સેલ સાપ પણ છે. અને કઈ રીતે બાઇટ કરવું, કઈ રીતે બહુ સમજદારીથી, અને બહુ એક્ટિવ સાપ છે અત્યારે. અને આવા સાપનું રેસ્ક્યુ કરવામાં ખાસ રેસ્ક્યુઅરને ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને કોઈ ઓવર કોન્ફિડન્સ, કોઈ પણ પબ્લિકને દેખાવા માટે કોઈ પણ એવા સ્ટન્ટ ના કરવા, જેથી કરીને આપણને તકલીફ પડે અને ફ્યુચરમાં આપણું ભવિષ્ય પણ જોખમમાં મુકાય. એટલા માટે દરેક રેસ્ક્યુઅરને એક મારી નમ્ર વિનંતી છે કે ખાસ જો એટલો ગુસ્સેલ છે, એનો અવાજ તમે જોઈ શકો છો કેટલો ગુસ્સેલ સાપ છે. તો કંઈ નહીં, અત્યારે અમે રિલીઝ કર્યું છે. લાંબો ટાઈમ નથી રાખવો એને પણ એને ખોરાકની શોધમાં, કારણ કે બહુ એટલે બહુ ખાઈ લીધું હતું, એટલે થોડા 10-15 દિવસ તો એને ચિંતા જેવું નથી જ. પણ અત્યારે તમે જોઈ શકો છો અને કોઈ સ્ટન્ટ નથી કરતો. ખાસ તમને એક કહેવા માટે જ થોડી વાર વીડિયો બનાવ્યો છે કે ભાઈ, આવા સાપથી સાવચેત રહેવું જોઈએ, કારણ કે અત્યારે એને પૂંછનો અને એનો આખો ડિફરન્ટ આકાર તમે જોઈ શકો છો કે કેટલો બહુ એટલે બહુ જ ગુસ્સેલ સાપ છે.
તો કંઈ નહીં, સારો સબ વિડીયો તમને સારો લાગ્યો હોય તો ખાસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કમેન્ટ જરૂર કરજો કે ભાઈ આ રેસ્ક્યુ કરું છું, મારા રેસ્ક્યુ તમને કેવા લાગે છે. તો વધારે નહીં, મળીએ આપણે નેક્સ્ટ રેસ્ક્યુ, કારણ કે એક બીજું એક રેસ્ક્યુ હતું પણ એ થોડુંક હોલ્ડ રહ્યું છે, કારણ કે ત્યાં જતો હતો પણ ક્યાંક જતો રહ્યો છે, એટલે થોડી મહેનત કરવા માટે એ લોકોએ કીધું નીકળશે એટલે કહીશું. કંઈ નહીં, ચાલો મહાદેવ હર, બધા લોકો સાથે સપોર્ટ આપતા રહેજો.